નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Anjel horse ચેનલમાં. આજે આપણે એક એવી દુઃખી ઘોડી જોવા જઈ રહ્યા છીએ કે જેમના માલિકે જરૂરિયાત પૂરી થઈ ગયા બાદ ખુલ્લી રસ્તામાં મૂકી દીધેલ છે. એને આગળનો પગ ભાંગી ગયેલો છે. પગ ભાંગતાની સાથે જ એની સારવાર કોઈ કરાવી નથી અને તરત જ એને ખુલ્લી રસ્તા પર મૂકી દીધી છે. તો અશ્વપ્રેમી મિત્રો, કોઈ પણ જનાવર હોય, આપણો અશ્વ હોય કે બીજા કોઈ પ્રાણી હોય, એની સાથે આવું ના કરવું જોઈએ. એમની જરૂરિયાત હતી ત્યાં સુધી એમને રાખી, એ કામ આપતી હતી ત્યાં સુધી એને રાખી. પગ ભાંગી જવાથી એની કોઈ સારવાર ના કરાવી અને ડાયરેક્ટ એને રસ્તા ઉપર ખુલ્લી મૂકી દીધી. જે મિત્રો એની સારવાર કરવા લઈ ગયા છે એને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય કે કોઈ સ્વાર્થ નથી એનો, બિન સ્વાર્થે એમાંથી એને કોઈ વસ્તુની આવક નથી તો પણ એની સેવા કરે છે અને લઈ ગયા, એને એકવાર તો ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ એના માલિકે જેને છોડી મૂકી છે, ખુલ્લી મૂકી દીધી હતી, જે કામ આપતી બંધ થઈ ગઈ. જ્યારે રાઇડિંગ આપતી કે બીજા કોઈ કામમાં કામ આવતી ત્યાં સુધી એને રાખી અને અત્યારે મૂકી દીધી. અને આ મિત્ર અત્યારે લઈ આવ્યા ન હોત તો આ નાના બચ્ચાની સાથે કેટલી ઘોડી દુખી હોત. પણ એક વાત મિત્ર થોડુંક ખ્યાલ રાખવો જોઈએ કે કોઈ પણ જનાવર હોય, ઘોડી હોય કે બીજા કોઈ અન્ય જનાવર હોય, તો એને આપણે કઈ રીતે બાંધવું, કેવી જગ્યાએ બાંધવું એ થોડું ખ્યાલ રાખવો જોઈએ. પછી એના માટે કઈ રીતે એને ચલાવવું, કેમ ચલાવવું, એ કોઈ વસ્તુની આપણને ના તો નથી પાડી શકતું, પણ આપણે થોડો ખ્યાલ રાખવો જોઈએ. અને તમે આ ઘોડીને જોઈ શકો છો, રાઇડિંગ માટે અથવા કે ઘોડાગાડી માટે ગમે ત્યાં ઉપયોગ લેતા હશે. ઉપર એની રૂવાડી પણ સફેદ થઈ ગઈ છે, બહુ નિર્દયાથી એને હાંકતા હશે. અને આપણી પાસે એ કાંઈ સોનાના લાડવા નથી માગતી ખાવા માટે. જે પણ કોઈ વસ્તુ હોય જે તમે એને ખાવા માટે આપો એ પણ ખાઈ લે છે. પણ આવા સમયમાં એને ખોરાકની તો પછીની વાત છે, પણ થોડી હૂંફ અને પ્રેમની જરૂર હોય છે. તો મિત્રો, આ વિડીયોને તમારાથી બને એટલો શેર કરજો. જે માલિકે એને છોડી મૂકી છે એની પાસે પૂગે એટલી મહેનત કરજો. અને બીજા મિત્ર જોવે એને પણ એવું થાય કે આવી હાલત કરનાર કોઈ નિર્દય માણસ જ હોય.
પાકા અશ્વપ્રેમી મિત્રો હોય તો આવી હાલતમાં એને છોડી ન મૂકે. અશ્વને સારી રીતે રાખવો, સારી રીતે પ્રેમ આપવો એ જ બહુ મોટી વાત છે. ખાલી તમારા વાહનની કે ફેસબુકમાં કે ઇન્સ્ટાગ્રામમાં હોર્સ લવર લખવાથી કોઈ અશ્વપ્રેમી ના થઈ જાય. એક સાચો અશ્વપ્રેમી ત્યારે જ કહેવાય કે અશ્વના સુખ અને દુઃખમાં બંનેમાં સાથ આપે. સુખમાં તો સૌ સાથ આપે,
દુઃખમાં જે સાથ આપે એને જ સાચો અશ્વપ્રેમી કહેવાય. તો મિત્રો, આ વિડીયોને બંને એટલો શેર કરો, જે એના માલિક છે એમની પાસે પહોંચે અને એને અંદરથી એવું પણ થવું જોઈએ કે મારા મૂકી દેવાથી એના નસીબ હું બદલી શકતો નથી, કોઈને કોઈ એમને મળી જ જાય છે. અને જે મિત્ર એમને લઈ ગયા અને સેવા આપી એને ખૂબ ખૂબ ધન્યવાદ આપો. સ્વસ્થ ને સારા અશ્વને કે સ્વસ્થ ને સારા કોઈ પણ પ્રાણીને ગમે તે લઈ જઈ શકશે, પણ આવી બીમાર ઘોડીને આવી હાલતમાં લઈ ગયા, બિનસ્વાર્થે એમની સેવા કરી, એમને ખૂબ ખૂબ ધન્યવાદ મારા અને મારા બધા ફ્રેન્ડ થકી. તમે આવું નવું કામ કરો અને ભગવાન તમને આવા કામ કરવાની શક્તિ આપે એ જ પ્રાર્થના છે અમારી.